હા, બહાર નીકળ્યો છે પણ જોઈ જો આવ્યો નીકળ્યો છે તો બહાર જ. મને જલ્દી ખોલવા દે. એટલે આ પેલો જો, પેલો જો, એ જો લે આને. આ તો પણ બહાર જ. અરે જો તો કાન મોહમ્મદ છે, આ બધું પ્યાદું પડશે.
ઓય ઓય, હું કરે?
એટલે આ ઉંદેડો ઊભો છે, ઉંદેડો ઉંદેડો.
હું કે એટલે ઉંદેડો હોગાય કણ?
એટલે આ ઘરમાંથી બહાર કાઢે છે ને, આટલામાં ચોક આવે છે. હવે ચો જતો રહ્યો સારી.
અલે એમ તો જો ઉંદેડો છે.
એટલે આ મોટો બધો ઉંદેડો સારો, આ તો એને છોડવો નહીં મારે. તમે હોકા કઈ યાર પેલી સાઈડ ચોકા.
અલે હું તો શું કરો હોગા ઉંદેડા?
એટલે ઉંદેડો તો મને ખૂબ હેરાન કરી નાખ્યો હોય, તમને ખબર નહીં કેવું કર્યું છે ઉંદેડે, ખબર?
તું જોયો? આ તો જોયો હોય.
ઓવા હોય હું હાલ કાઢ્યો ને આટલો જ આવ્યો છે. આ આટલામાં ચોક્કસ છે ઉંદેડો.
અલ્યા રવા દે, એમ તો જો ઉંદેડો છે તો તું પેલો કરી.
હા જુઓ, તમારા એ પેટું રાખજો તમે, મારે પેલા ઉંદેડો હોકવા દો. એટલે આ ઉંદેડા તો કેવું કર્યું ઉબડે ખબર?
શું કર્યું?
મારા આ પહેરણ નવું લાયા તો ઉતરેણ ઉપર પહેરવા, એ તોડી નાખ, ગોદડે પેલા કરી નાખ્યું. આમ પેલી ભેંસ માટે કોણ લાવી દઉં ને, એક ભેંસને તો ખવડાવીને અંદર કોણ આખું બગાડી નાખ્યું છે, લેડીઓ પાડી નાખી.
રેડિયો પાડી. અલે એ તો રહેવાનું લે ઉંદેડો લે.
એટલે આ ફરી જબ્બર હેરાન કર્યો છે આ ઉંદેડાએ મને તો.
અલે અમાર ઘેરે કેટલાય છે.
એટલે તમારા ઘેર હશે પણ અમારા ઘેર તો કંટાળી લાવી દીધો મને ઉંદેડ. શું કરું કેજો? આ બહાર કાઢ્યો તો મોટો બધો ઉંદેડો છે પાછો.
ચેવડો મોટો.
અલે આવડો, હા આવડો આવડો તો હશે.
અલ્યા જાજે હોય એવડો હોતો છે.
અલ્યા તમને ખબર નહીં હોય કે આપલી આપણે પેલી ગાડીઓ આવી ખબર હે? એમાંથી ઉતરી તું હોય કાણ અત્યારે સીધા મારા ઘરમાં જ પી ગયા છે ઉંદેડા.
શી ગાડીઓ? ચોથી આવી ગાડીઓ?
અલ્યા પેલી ભેંસો મિલવા નહીં આવતી ગાડીઓ, એરી ગાડીઓ મોટા મોટા ઉંદેડા છે આવડા ને આવડા.
એ તો મુંબઈ થી આવી.
આ તો વાયકણ નીકળી ગયો છે, નકર તમને હાલત બતાવો મોટો ઉંદેડો.
અલ્યા ઉંદેડો આવડું જ હોય.
અલ્યા આવડો મોટો ઉંદેડો છે આ તો. મારા પેરન્ટ કે કશું રાખ્યું જ નહીં ઘરમાં.
અલ્યા તું એ શું બકાવાની આખરી પડે? આવડો મોટો ઉંદેડો હોતો હોય છે.
અલ્યા બતાવતો નહીં તમે જાજો હોયથી, મારું મગજ ખાધા વગર પણ ઉંદેડો હોગા ના કે તો ઉંદેડો હોગા તમને બતાવું હું.
અલ્યા રાખી જવા દે તારો ઉંદેડો, હું શું કરાવ હોગાવ?
અલ્યા ઉંદેડો હોગાવા તમે, આવડો મોટો ઉંદેડો તો તમે જોયો નહીં હોય ઉંદેડો.
અલ્યા હું તો નહીં જ જોયો ને તાણ. અલ્યા આવડો, અલ્યા આવડો આવડો ઉંદેડો હતો છે, આવડો ચોકડો ઉંદેડો હોય. એ અલ્યા ઓર એમ પેલા લાલભાઈ ઘરમાં જવું ઓર
અલ્યા તમે તારી કેમ કહેતા નહીં? હું ચારનો હોગું છું અત્યારે ઉંદેડો.
એટલે જતો રે પેલા લાલભાઈ ઘરમાં જોજો ઓર જા.
અલ્યા એ ઉંદેડા હું છોડવાનો નહીં, હાથમાં આવશે ને પકડીને ચોક આગળ મેલી આવું, મારવો તો નહીં આપણે.
જા પેલી મકાન હું જો આમ જા છે.
અલ્યા પણ પેલી સાઈડ બાથરૂમ સચી રીતે હોગવાનું.
જવા દે તને હોકી જાતો તારા ઉંદેડા, તારે શું કરવું છે?
અલ્યા ઉંદેડાથી ત્રાસથી કંટાળ્યા છે. આમ જો ને માચુકલો જોયો છે ને, હારું
એ તો જોયો છે એમ રે કને જોયો, જવા દે હોકી જાતું. મેલ લાગો મેલ મેલ દે કે
લાકડા જ મેલું કે મજાક તો નહીં કરતા ને પાછા લાકડા પેદા આવશો મારે.
મજા કરવી છે.
તમે શું કરો હોય કણ આયા છો?
જા હોજ.
આઈ ગયા જી. ઓય, આમાં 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 આમાં
હા બોલ.
ચમ હતા હતા હેડ્યા તમે?
ઇન્દમ.
એમનામ કોઈ મજાક તો નહીં કરી?
ના ના યાર, આ બજાર જાવું.
તો વચ્ચે હેડ્યા તે એવું? આ મારે બજાર તો આબુ તું બરો, હું જોડે પેલો લઉં.
હા હડો ત્યાં જોડો પહેર લો. મજાક જ કરી છે ને. પહેર દીધો જોડો.
હા, હેડો હું આવું.
હડો તાણ હડો બજાર લઈ જવા તમારે.
એટલે આ હું તો ઉંદેડાથી કંટાળ્યો હતો હું તો સારું કર્યું તમે જોઈ ગયા. તમે આયા ના કે હું તો આ બધું ફેદી ફેદીને કંટાળો. લઈ આ ઉંદેડાથી જબ્બર ત્રાસ થઈ ગયો.
ચલો
એટલે આ હું તાણી પેલા મોણકે ઘેર તમને ખબર હે?
શું કર્યું તું?
આ આવડા આવડા ઉંદેડા હતા, એ તો જબ્બર હેરાન કરતા હતા.
એ વાંધો લે પોને મેં ઊંચા ભર્યા હતા.
ઓવા એ આપણે કહેતા હતા ખબર, આ વૈકાને મારે કેટલું પેલું કરી નાખ્યું છે ઉંદેડા એ તો
એટલે કહેતા હતા કે મારે લુગડન મારે ઘઉં બધું.
તાણી. અને તમે વળી માનતા નહીં કે ઉંદેડો ના હોય. બે આવડા ઉંદેડા હોય ને તો છોકરાને તો મહી જ નાખી તાણી યાર.
ના વાત સાચી છે.
એટલે જ અમે ઉંદેડા નોખતા હતા, તમે કે ઉંદેડા એવડા એવડા ના હોય.
એ પેલા મોણકે ઘેર રહીને એ રહીને તમારા ઘેર આવ્યો છે.
એ અમારે ઘેર જ આયા છે. શું પાડી ગયો છે અરે ઉંદેડા? હું હમણાં ફોન લાવ્યો ને લગભગ આ ફોનની ઊંઘ લઈને મોણકે ઘેરથી આવતો રહ્યો લાગે.
ના વાત સાચી છે.
ટકા તો મોણકે ચીવાય તને ખબર હે? કોઈ પાછા હા આપણે ઘેર મેકલી તો ને એવા માણસ છે રહ્યા. એ તો જબ્બર હસી મજાક વાળા છે. એટલે આ ઉભળે પેલા બલ્લે શું કરી
હા એટલે કોઈ હોગી જ છે રે.
લડો તાણી કઈ જાવું આપણે?
ઈકન જઈએ ખરા.
હા વાહ વાહ
એટલે ગમે તે હોગતા હોય ને તો આપણે ઈકન જઈ અને એવાની મજાક કરીએ.
મજાક કરીએ.
જેવા તમને હળિયા ચડાય ને એવા એવા મોઢિયા ચડાવી દઈએ.
હા હા એવા ચડાઈએ બરાબર, વાત સાચી છે.
બરોબર ને?
જબરા શોખ તો હારી હો અરે.
ભલે
હા બલ્લે ચમ દોડો
ના ના, તો મહી નાખું, ના મેલું.
ચમ
શું મહી નાખું?
આગળ નહીં તમે
કુના મહી નાખો પાણી.
એટલે શું?
આજ મહી નાખું.
એટલે પણ ઉભા જ રહો, આમ ના લાવો.
અલે ઉભા તો રહો પડ્યો, ઉભા તો રહો. હું ના મારો, કુના મારો,
ના ના, આજ તો મહી નાખું.
કાને હું હોગો તે
કુના મારો.
ઉંદર આવ્યો.
ઉંદેડો આવ્યો
ઉવે
તમારા ઘેર આવ્યો?
ઉવે.
હા જોકા પાણી હોફી રહ્યા, હોફી રહ્યા યાર, હોફી રહ્યા.
એટલે પણ આમ થોડા આમ આમ થોડા આમ
શાંતિ રાખો, શાંતિ રાખો.
ના ના, આજ મહી નાખું.
હાખો, થોડો હાખો.
ના ના, તમે જોજે મારે આવો.
આર્યો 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 આર્યો
ક્યાં
એટલે અરે અરે અરે
આર્યો આર્યો હમજો.
લા તો જો લા તમે
અરે બાજુ અલે
અલે આર્યો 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 બલ્લે આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
હા ચુમા જો
અરે અરે
આર્યો
ચુમા જો આગળ ના તો તમે
અરે દબ્બર દોડાવો યાર, દબ્બર દોડાવો. ભલે અરે અરે
ચુમા
આર્યો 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 ભલે પેલી સાઈડ આવો, પેલી સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ.
અલે આ દેખ
લા તમે પણ વાર રાખો કે ના હે
અલે ઉંદરડો દોડ દોડ કરે. આર્યો આર્યો અમથું આર્યો આર્યો
અરે લે
આર્યો પાડમ.
જો
આ બાથરૂમ માં આવી રે, બાથરૂમ માં આ સાઈડ, આ સાઈડ, જલ્દી જલ્દી.
અલે આ રોડો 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 અલે રોડો આવ્યો. અલે રોડો આવ્યો લે.
ચોકડ જાય હે.
તમે
ગોગો કોણ વિડિયો આખી બાજુ કરો.
મોકો ઈટો મોકો ઈટો.
એટલે એકદમ તો
ઉંદેડો મારી.
આ ઘરમાં આવ્યો, આ જૂના ઘરમાં આવ્યો.
ચોકડ આવ્યો.
આ જૂના ઘરમાં.
જૂના ઘરમાં જો.
હા હા, શું
જલ્દી જલ્દી.
એટલે ઉવારે હાલ જો તમે જોયું ના.
તમે તારી જોતા નહીં.
પાંચસો ઉપર મોય તો
ચોકન ચડું? હું તો ના ચડી કું.
અમે ના ચડીએ, તમે ચડો, તમારું ઉંદેડો સાસો.
એટલે
જબ્બર દોડાવાય તો દોડતા જ ખબર પડે.
ખબર પાડીએ.
લે જો જા ઉપર પતરા પર, પતરા પર.
પતરા પર તમે સડક, હું નહીં સડી ક્યાં તો.
એટલે તમે તો ચિકન
જો
ઉભરે ઉભરે આમાં આવો તમે. હા, આપણે તો આ બલ્લેના જ મજાક કરીએ દાબીન. આ રોડા છે ને બધા નખાઈ દઈએ. તમે ખાલી આપણે બે મત માનતા ના કે રોડામાં જ ગયો છે ઉંદેડો.
એટલે ચમડા જો. હા,
એવું કરું.
ઓહો ઓહો.
ઉમડા ચમડા જો.
અરે આ બલ્લે બલ્લે આ હા રે, મો મો.
આ રહ્યો, આવો આવો. આ રોડો ફેંકી નાખો બધો,
હા, રોડા ફેંકી નાખો, રોડા ફેંકી નાખો.
લ્યો લ્યો, આગા કરજો. આગા આગા,
ફેંકી નાખો.
શેટા નાખો, શેટા.
એટલે આગા કરાવો કે
અલે શેટા નાખો ને આમ નાખો.
તમે.
ઉંદર અમે ઉંદેડા પકડી રાખીએ.
ઓ મજ જો, મજ જો, મજ છે.
ઓહો, અમજ છે.
હા, સાચું કહો.
ઓહો ઓહો, હાજુ કહું, નાખો તમે તાર.
એટલે તમે આ ડોહાન તો એ ના કરાવો, ના
ના ના,
ના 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 ના, અમજ છે
કરાવો.
આ તો કે અમજ જો.
ઉંદેડો, અમજ છે, અમજ આવ્યો,
એટલે આમાં કોઈ નહીં લાગતો.
અમજ છે.
ના ના, હિંમત છે, હિંમત.
તમે તાર જોજી જો, હાલ જ ગયો છે.
જો જો
અમે જો બે જણાને
એટલે પણ તમે તો હમણાં હાથ પીડીઓ કરાવો.
જો,
લે લે, અમે કરાવીએ ભાઈ. લે, અમજ જો છે ઉંદેડો.
આપણે વધારે કરાવું ને આપણને ખબર મોજ જો નહીં, આપણે શું કરા મથવું પડે.
નાખો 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 આ છે.
જો જો મોજ જો જો.
એટલે પણ મોય તો કોઈ લાગતું નહીં હાલ.
અલ્યા મોજ છે, તમે યાર જુઓ કે તમે દાબીના બધા રોડા ભઈ નાખો.
એટલે આ બધા ચાલી નાખો નખાવો આમ.
હું તો નખા ના.
અલ્યા અમે તો નખાય ના હોય ફટાફટ.
તો કેમ નખા?
તમે ના ધોકો મેલો કે પણ રોડેથી મહી નાખ્યો.
એટલે રોડાઈ ના મરાય, ટોકાઈ જ મરાય.
નાખો દાબી, રોડા સાઈડ નાખો. હા, વાને જોર આવે જોજે રોડા ફેંકતા
એટલે પણ રોડા કેટલા ફેદું
તો ફેંકવો પડે તાને ઉંદેડો મારો હોય તો.
નહીં. રોડામાં કોઈ નહીં. તમે મહેનત કરાવી એટલે રોડા ઉપર મેલાવો. તમે યાર જુઠ્ઠું જુઠ્ઠું મહેનત કરાવો છો જોયા વગર.
ત્યાં મેલાજી લેવા મેલાજી.
ઉપર ચડો,
લા વાટેલા પાત્રા પગોમાં આવી છે.
આયા આડા આયા કે ના આયા?
મેલો. તમને હમણાં સળવું પડશે મારે.
પેલા પાત્રા આડા આવી.
લ્યો.
બસ બસ, લે ઉબળે બસ. એ તો કોઈ બધું કરી ના હાલવાનું હોય તો શું એ તો કરશી.
લે જો જો પેલી મકા.
તો હું એને મર્ડર કરી નાખું.
તમે શું મદદ કરો? આ ધોકાના ટેકાણે તમે એડો, તમે ઉંદરડાનું
તો ટેકે હેડું પણ બરાબર.
વાહ વાહ આયો, વાહ પગે વાહ.
હા,
વાય છે લાગે હોય
પેલી મેથીના લાડવા ખો.
આ કેળ્યો ને કેળ્યો હવે બેસી જી મારે.
એટલા તાણી
તમે તો આખા બી આવી ગયા છો, કેડું શું બી આવી.
ઓવે એટલે શું હેડે તમે
મારવા હેડે. અમે તો બજાર જતા હતા બેન, બસ એમનેમ જતા હતા બજાર.
કેમ બધા તારે
હા, તો તમને કોઈ ખોખતા ભાડી ગયા હતા એટલે અમે તો આયા. હા, મદદ કરાવી તમે.
ઉંદરડો રે ઉંદરડો હવારોનો લોહી પી ગયો. હા બોલો,
ચમ શું કર્યું છે એવું ઉંદેડે તમે?
કંટાળો લેવડાવી દીધો.
એ તો ઉંદેડા તો તારી હોય લે, ઘરમાં તો ઘરમાં ઉંદેડા હોય જ.
પણ જાય થાળી એક પાડે, એક તાસ પાડે, ડૂસી ઘેર નહીં.
એ તો પાડે તાણી.
ભલે થોડો હાલ લઈ લો, તમે થાચી રહ્યા છે, હોકી રહ્યા પાછા.
હા હા, હું અમે કેળે તો હેડી નહીં કહેતો, કેળે થાચી જઈએ મારે.
ઉભા રહો. તાર સુકા તાર ઊંધે હોગો બેહોક સોના મના હેઠા તાણ.
પણ ઉંદરો હેરાન હેરાન કરી નાખ્યો.
અલે આ ઉંદરડાનું તમારે એકલું નાટું નહીં, હું એ હાલ હેરાન થઈને જ આવ્યો હતો.
હા, કેમ?
અલ્યા મારે કોઈ રાખ્યું જ નહીં ઉંદેડા બધાને. પેસનું ખોણ લાયા છે તો ખોણમાં લેડીઓ પાડી દીધી છે. ગોદડો તો કે હાજર રાશે જ નહીં.
મારે એ જ છે.
આ પેરણ લાયા તો, પેરણ પેરણ લાયા તો
તમારા માથા પર તો લેડી નહીં મેલી.
હા,
તે પેરણ એ ઉંદેડે કતરી નાખ્યું. શું કરું કેજો?
આ ઉંદરો ત્રાસ લેવડાયો. હા,
આ જેવા તમે દોડ્યા છે ને એવા મને ઉબળી કે દોડાયા જ છે પાછો.
હું મારે તો કેળે બે નહીં સીધો થઈ ગયો હતો અને તે દોડી દોડીને થાકી ગયો.
કારણ હું એ ઉંદેડાથી એક પછી દડ્યો જ ના ઉંદેડો.
અમે હવે પટ્યા તમે.
તું તો હેડ્યા તમે
હડો આબુ હોય.
બજારમાં મારે આપવું હ.
અલ્યા
અરે આ તો ઠોસરું, આ ઠોસરું તો હેડી છે હંગાત.
આ ટેચાન ચો લઈ જાઓ બજારમાં.
એટલે રાગે રાગે લઈ તો વળી અંગાત કરી મારું અમે આપવું જ તું.
હેડી ક્યાં તું નહીં
લાવ ઉપાડ લો આમ કરી.
ના ના ના, મેલો.
આમ ઉપર લઈ હેડજો. લે ઉપર લે,
એટલે તમે મારું પૂરું ના, હું હેડું રાગે રાગે.
ઉપર લઈએ, ઉપર લઈએ તમે. પણ રાગે રાગે ચાડી પોકશો બજારમાં. પૈસા રિક્ષા કરી આલો અહીંથી આપણે રિક્ષા જતા રહીએ.
એટલે પૈસા હોય તો હું ના રિસ્કા લાવી દો, મારા જોડે કોઈ નહીં.
હા હા, આ છે ને આપણા ગામનો કંજૂસ ડોહો છે પાછો.
સી પણ કાઢવા નહીં પૈસા, સી પણ કાઢવા નહીં.
કાઢે નહીં રહ્યો કદી.
અને તમે રે ને તમે રિસ્કા કરો
આમાં તો નહીં, આમાં તો પગ એવા ને એવા છે બે જણા, અમે તો હેડીને જાવું. આ તો તમારા માટે કહેતા હતા.
તો નહીં કઈ લાવું.
વાત કરો હતી હેડો ત્યાં તો તમને હેડાડીએ ખબર પડે.
હેડું શું કે તાણી નહીં હેડ તો
હા હેડો. હા જો કઈ ઓમ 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 મેં ચીરી હેડતા ફાવા છો ઓમ.
આ આમ છે ને હેડતો પાવો લે.
તમારે થવા દો, તમારી એ જ છે.
આમાં તો કોઈ થાય નહીં, અમે તો આવા ને આવા જ આ.
આમાં તો કશું થવાનું નહીં, દેખાતું નહીં એવા ને એવા.
આ 90 વાર થયા હજી કે દોત એક પડ્યા હે એવા ને એવા હે. તમારે તો બોખા જ થઈ જવાના હો.
એ તો ડોશી પેલા મરી ગઈ છે ને એટલે દોત એવા ને એવા છે.
ડોશી જીવા હ, નહીં મરી જી.
તો કે જીવા છે તમારા ડોશી?
કઈ રી
હે, જો કરી રહી બલ્લે, કોઈ જેવા દેવા જ નહીં બલ્લે.
મારી બેટી જોઈ. ભલે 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 ભલે. ડોહા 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 જો જમ
એટલે દેખાય હે મને, નહીં વધડો થયો.
ઓને લોબો થઈ જાય, આમ પડી જાય તમે.
પડી ના હોવા પાસ
એટલે તમાર કરતી વધારે દેખાય હોય એના દોરા કોઈ મારો ને દોરડો પર હું છું હાલ બી.
તાણી.
ઓ તારે
તાણે આકુ રોવા હે
અલે આ પેલો દેવો ચમ રોવો હે?
કેમ?
શી ખબર?
અરે આ પેલો તો રોવા.
ડોહો બેઠો બેઠો રોવો હે. દેવો દેવો
એને વળી શું થયું અત્યારે?
અરે આ તો જો જેટલું રોયા છે બધું કેટલું પોણી પોણી કરી નાખ્યું.
શી ખબર હે? અલે દેવાય શું થયું?
એટલે
શું દુઃખ પડે તમારે?
શું દુઃખ પડ્યું? ડોશી જતી રહી તાણી?
ના ના,
મારા ઘરનો મેમ્બર જતો રહ્યો.
કોણ જતું રહ્યું?
ચોકડ જતો રહ્યો?
ફરવા જ્યાં, ફરવા બે ભાઈ બે ફરવા જ્યાં પ્લેનમાં.
ફરવા નહીં ગયા.
તાણી.
આ ડોહા પણ બેહા દો, આપણે ડોહા બેસ ના કા થાચી રહી.
શું થયું?
મારા ઘરનો મેમ્બર જતો રહ્યો.
દિલ્હી જતો રહ્યો?
દિલ્હી નહીં જોડો બા.
તાણી પણ બંધ.
અલે આ હું થયું છે બોલો તો ખરા. સોનો રાખજો, સોનો રાખો.
ઉભરે પાણી લેતા આવજો પેલા. પાણી, ઓ પાણી પાવા
કોણ ચોટું
સોટો પાણી, સોટો સોનો રે, પાણી
તમે કરજો.
બંધ થઈ જાઓ.
સોટો સોટો રે,
એટલે સોનો રે, સોનો રે, કશું ના થાય, સોનો રે. વાહન તો કરવું જ પડે.
શોટ પોણી શોટ. હા શોટ.
બસ શોર્ટ શોર્ટ આલી દે.
ભાઈ
બસ બસ.
સોનો રે.
એટલે પીવાનું હોય, શોર્ટવા ના હોય પાણી.
તો ડોહા કેવું પડે તારે.
તને કોઈ મગજમાં બુદ્ધિ નહીં લાગતી.
શું થયું? કેમ રોવો?
શું થયું કે આવી?
તમે જો એડા બધા
અમે તો બજારમાં જતા હતા
ચમ અત્યારે
બસ ફરવા.
આ તો અમે અવાજ વાપરીને આયા હોય તાણે.
એવું છે? બરોબર.
કોડો અવાજ
શું થયું તું કહો?
શું થયું કહેજો આવી શાંતિથી વાત કરો મોડીન.
હું એક એનો ઉંદરડો પાડ્યો હતો બચારાને. એને નાનપણથી શેઠ એને દૂધ પાઈને એને જે ખાય ને એ બધું એને ખવડાવીને અને મોટો કર્યો હતો.
પડા જેવો કર્યો તો
બધા જો એટલે વાત ના પૂછો.
આ માર ઘેર આયા તો હીરો ઉંદરડાની વાત નહીં કરતા.
તે શું થયું ઉંદેડાને?
તે એને આજે સવારે વહેલા હું ઉઠ્યો ને તે એને હું ઘોડિયું બનાવ્યું છે આખું ઊંઘવા મારા
ઓ તારી
તારે
પેચલ ઊંઘવાનું એના મારા પેચલ.
એના માટે. વાહ ભાઈ વાહ, દેવા ભાઈ વાહ.
ઉંદેડાની સેવા તો નહીં કરી.
પછી વહેલા હું ઉઠીને બ્રશ કરીને ચા બા પીને હું લાય હવે એને ઉઠાડું.
હા,
તે ઉઠાડવા ગયો તેમાં ઘોડિયામાં જ નતો મોય.
એ
કોઈ જો
એટલે તમારો ઉંદેડો તો મારા ઘેર કાલનો રાહત તાળવા બોલાવતો હતો.
એ ના હોય બલ્લુભાઈ,
એ રહ્યો તો હશે
આવડો મોટો હતો પદ્દા જેવો.
આ બધા જ જેવડો છે ખરો.
ઉભરાય, એ રહ્યો ઉંદેડો હશે.
એટલે તમારો જ હતો તાણી. મને ધોળે મારતો અમે કેડે તો ઓકી વળી જ
જો મારા ઘેર આવ્યો, મારા ઘેરથી ભજવાડ કરી અને જો બલ્લઈ ના ઘેર. હારો ઉંદેડો હશે. ચો જો ત્યારે ઉંદેડો ચો જો
એ ના હોય, એ
બતાવજો તમારો ઉંદેડો બતાવજો.
તમારો ઉંદેડો બતાવો.
ના હોય, એ તો હવારોનો ભાઈ બચારો પેણી પડ્યો મરેલો. મને હું કણ જો ને તાનો હજી ઓયનો બેઠો તો નહીં ખાધું નહીં કે નહીં પાણી પીધું.
પેલો કરી ગયો.
ઓયનો બે રહ્યો હું હવારોનો.
હારું હારું થયું.
ઉંદેડો તો ભાઈ ના ગયો.
કોકને મહિના છો મારો તો હારું થયું ને કે હું તો ચો હેરાન થયો ને બાપા કહેવા જેવું જ નહીં.
ના જો, અરે હારું થયું. બધા બધા અહમદ હોન ખોટું લાગે તો હા તમારો ઉંદેડો
લે
મજાક ના કરો તમે, મજાક ના કરો માં મારી.
ચો
તમારી આટલી નહીં દેખાતો ડોહો.
હું માણસના પાઠે મોટો કર્યો મેં એને.
ઉંદેડો તો પેલા મોણકાઈ ઘેરે રાડ પડાતો હતો, પેલા લાલભાઈ ઘેરે રાડ પડાતો હતો.
રાડ પડો તો.
હમણાં ભાઈ એ ઉંદેડો બીજો છે.
હા તો હેડો, તમારો ઉંદેડો ચો બતાવો તો ખરા.
ના,
મારો ઉંદેડો પીણી પડે, હડો હું તને બતાવું ઈ ગણ.
એટલે ભો કરજે.
અલે આ ડોહા ભોગવો.
ઓમ ઉભા ના થતા એકતા ઉકાળા નેકડો ઘેરથી તાણે તમે.
અલે આ ડોહા ના પાડતા હતા અમે.
એટલે હું વાળી તો કદી ગમમાં હમણાં ગયો નહીં બજારમાં, તે કહું જતા આવું. આ છોકરા
તમારે શું લેવા જાવ અત્યારે બજારમાં વળી?
આ બે અંગાત હતા ને, હું તો મને અંગાત અંગાત લેતા આવશી.
હું સવારે વહેલા જોયો ને તે આટલો પડ્યો તો એક્સિડન્ટ થઈ ગયું એનું.
તમે હવારનું ખાધું ને પાણી નહીં પીધું હોય.
કશું જ નહીં.
ના જો આ ઉંદેડો કોણે ચોકડ હતો દેવા ભાઈ તમારો ઉંદેડો?
તો હતો દેવાભાઈ
આ પડે જો.
અલ્યા
આ લાઈન નાખે જુઓ.
એટલે આ તો ઉંદેડો હતું. હા
આ તો ઉંદેડો છે, શું સારે ઉપડે? હા
હા,
અરે
તમે માનતા નતા, માનતા નતા, ચેવડો મોટો ઉંદેડો સારે.
અરે હું બચારા નાનપણથી મોટો કર્યો અને બચારું
બસ બસ, આ સોનારો હેડો.
બસ બસ ચડો.
આ ઉંદેડા તો મારજો લે, ઉંદેડા મારો તમે.
ના ના, મરાય ના, ઈવન પાળેલો ઉંદેડો.
મારવાનો નહીં, મારવાનો નહીં ને.
આ હારે ઉંદેડા માં પેરણ કતરી નાખ્યું હોય
આ ના આ તો હવારોનો મરી ગયો બચારો.
તો મરે, હારું કરી મરી ગયો.
લ્યો હેડો. ઓને
તો દફન વિધિ કરી નાખ્યું.
દેવા બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા.
એ ઓય ઓય, આવું ના હોય. આપણે ઉંદરડો નવો મગાવશું.
હું નવો લઈ આલે લે મુંબઈ થી.
ના હોય ચોથી લઈ આલો. આ તો કિલોનો ઉંદેડો તો મારો કિલોનો.
કેટલાનો હતો?
તે આપણે મુંબઈથી 2 કિલો નો મગાવીએ.
2 કિલો નો ઉંદેડો લાવશું આપણે.
હું નાનપણથી મોટો કર્યો એને.
હા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ કરો. લે લેડો, દફન વિધિ કરી દો.
હડો હવે ઓને તો દફન વિધિ આપણે કરી દેવું. હડો, તમને લઈ આલો મોટો
લડો
મારો ઉંદેડો નાનપણથી મોટો કર્યો.
ઉંદીરો 2 કિલો નો.
આપણો શાંતિ થઈ ગઈ.
આપણે જે મજા આવી છે હવે કશું કપાશે નહીં.
હવે શાંતિ થઈ, હવે કશું નહીં કપાય.
ઓય
હા
તમારે કમાર મજા થઈ જાય હવે, સમજ્યા?
હા,
ગજાઈ, તમારે કમાર મજા થઈ જાય.
હા આપે તો ખમાન મજા થઈ જ ગઈ છે હવે તો.
હા હા, આપડે થઈ ગઈ હવે ખાવાની મજા.
બલ્લે, તમારે ખમાર મજા થઈ જાય.
ચી વાતની ખમણ મજા કહો તમે?
એ તો ખમાર મજા થઈ ગઈ. હડો,
આ બે તો ઠીક, પણ મારા ઉપર તમે કીધું એટલે મારે તો મારો નેનો કહેલો ઉંદેડો જતો રહ્યો છે. મારે તો જોઈ થાય કો હવે.
એ તો એ વાતની ખમાર મજા થઈ જાય. જોડો તમે હવે ઘેર જોડો
નવો લઈ આવજો, લેડો તો ખાઈ લેજો. હા,
હા
હો.
અમે બજારમાં જઈને આવીએ.
હા, જી આવો.
અમે આવીએ બજારમાં.
હા.